નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 2000નો 16મો હપ્તો હતો એ મળ્યાને લગભગ આજે 6થી 7 દિવસ પૂર્ણ થયા, તેમ છતાં હજુ ઘણા બધા ખેડૂત મિત્રો એવા બાકી છે કે જેમને 2000નો આ 16મો હપ્તો છે અને પાછળના જે પણ કંઈ હપ્તા બાકી છે એ હજુ સુધી એમને નથી મળ્યા. તો મિત્રો, આ જે પી એમ કિસાન સન્માન નિધિ 2000નો જે 16મો હપ્તો છે એ ખેડૂતોને કેમ નથી મળ્યા અને ક્યારે મળશે અને એના માટે શું કરવું પડશે એવી તમામ માહિતી હું તમને આજના આ વિડીયોમાં આપવાનો છું. તો વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પી એમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 2000નો 16મો હપ્તો છે એ હજુ સુધી ખેડૂતોના ખાતામાં, ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમના ખાતામાં જમા નથી થયો અને એમનું જે ફોર્મ છે એ ઓકે ક્લિયર હોવા છતાં નથી મળ્યો. જેમ કે એમનું જે ફોર્મ છે એની અંદર જે પણ કંઈ વિગતો આવે છે, જેમ કે એફટીઓ પ્રોસીડ જે છે એ યસ બતાવે છે અને આગળ ગ્રીન ટીક છે, પછી લેન્ડ સીડિંગ યસ છે અને આગળ ગ્રીન ટીક બતાવે છે, પછી ઈ કેવાયસી યસ છે અને આગળ ગ્રીન ટીક બતાવે છે, પછી આધાર બેંક એકાઉન્ટ યસ છે અને આગળ ગ્રીન ટીક બતાવે છે. ટૂંકમાં જે આ ખેડૂતો છે એમનું જે ફોર્મ છે એ બધું ઓકે ક્લિયર બરાબર હોવા છતાં એમને પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો નથી મળ્યો. તો મિત્રો, ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. તમારે જે આ પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 16મો હપ્તો છે એ જો તમારી વિગતો બધી ઓકે અને બરાબર હશે તો 100% તમને આ હપ્તો જે છે એ 10 દિવસની અંદર મળવા પાત્ર છે. જી હા મિત્રો, હજુ પણ 10 દિવસ તમને આ જે હપ્તો છે એ જો ન મળ્યો હોય તો 10 દિવસ સુધી તમારા ખાતામાં જમા થઈ જશે. મિત્રો, આ જે વાત છે એ હું એમને એમ હવામાં નથી કહી રહ્યો, પણ મારી જોડે એક પ્રૂફ છે. અહીંયા તમે સાઈડમાં સ્ક્રીનમાં જોઈ શકો છો, એક ખેડૂતનો જે મેસેજ છે, મેસેજ આવ્યો હતો જ્યારે પ્રધાનમંત્રીએ 2000નો 16મો હપ્તો રિલીઝ કર્યો ત્યારે આ ખેડૂતને એક મેસેજ આવેલો છે અને જેની અંદર લખેલું છે કે પીએમ કિસાનનો 2000નો 16મો હપ્તો જે છે એ ખેડૂતના ખાતામાં, તમારા ખાતામાં કે જમા કરવામાં આવ્યો છે અને લિખિતંગ જે નરેન્દ્ર મોદી એમને એમનું નામ લખ્યું છે ત્યાં. તો મિત્રો, આ જે મેસેજ તમને પણ આવ્યા હશે, તો મિત્રો, આ જે મેસેજ છે એ ફક્ત નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જ મોકલવામાં આવ્યો છે, કોઈ બેંક તરફથી આ મેસેજને મોકલવામાં નથી આવ્યો. નરેન્દ્ર મોદીએ આપને જાણ કરી છે કે તમારા ખાતાની અંદર 2000 રૂપિયાનો આ 16મો હપ્તો જમા કરી દેવામાં આવ્યો છે. પણ જ્યારે આપણું બેંક એકાઉન્ટ સ્ટેટ ચેક કરીએ તો એની અંદર આપણને 2000નો 16મો હપ્તો જમા થયો નથી એવું જોવા મળે છે. તો મિત્રો, જે આ મેસેજ છે એ મેસેજ ફક્ત નરેન્દ્ર મોદી સાહેબે મોકલ્યો છે અને તમારા બેંક એકાઉન્ટમાં હજુ પૈસા જમા થયા નથી. તો મિત્રો, આ મેસેજ નરેન્દ્ર મોદી સાહેબે જે મોકલ્યો છે એના ઉપરથી આપણને ફલિત થાય છે, એના ઉપરથી આપણને વિશ્વાસ થાય છે કે 100% 2000નો 16મો હપ્તો જે છે એ ખેડૂતના ખાતામાં જમા થવાનો છે. જેમને આવો મેસેજ આવ્યો હશે એમને 100% એમના ખાતામાં 2000નો 16મો હપ્તો જમા થશે. હવે મિત્રો, રહી વાત એ કે જે આ મેસેજ આવ્યો છે એ મેસેજ આવ્યો હોવા છતાં હજુ સુધી ખેડૂતોના ખાતામાં 2000નો 16મો હપ્તો જમા કેમ નથી થયો? તો મિત્રો, એનું મારા અનુમાન પ્રમાણે કદાચ એ કારણ હોઈ શકે કે જ્યારે પી એમ કિસાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે 2000નો 16મો હપ્તો રિલીઝ કર્યો ત્યારે એક સાથે 9 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવાને કારણે કદાચ બેંકનું જે સર્વર છે એ ડાઉન થઈ ગયું હોય અને ડાઉન થવાને કારણે કદાચ 2000નો હપ્તો ખેડૂતના ખાતામાં આવો મેસેજ મળ્યા હોવા છતાં હજુ જમા ન થયો હોય. અને મિત્રો, 2000નો જે આ 16મો હપ્તો છે એ હજુ સુધી ખેડૂતના ખાતામાં ન મળવાનું કારણ જે છે એ હું જાણી રહ્યો છું, એટલે કે જાણવાનો પ્રયાસ કરી રહ્યો છું કે આખીર આવા જે ખેડૂતો છે એમને મેસેજ આવ્યો છે તેમ છતાં હજુ સુધી એમના ખાતામાં 2000નો 16મો હપ્તો જમા કેમ નથી થયો? તો મિત્રો, જે પી એમ કિસાન પોર્ટલ પર જે ટોલ ફ્રી નંબર મૂકવામાં આવ્યા છે એ નંબર પર મેં કોલ કરી અને જાણવાની કોશિશ કરી કે હજુ સુધી આવા ખેડૂતોને મેસેજ મળ્યો હોવા છતાં ખેડૂતોને પૈસા જમા કેમ નથી થયા? તો મિત્રો, એ જે કોલ છે એ કોલ લાગતો નથી. એટલે મિત્રો, હવે હું જે પી એમ કિસાન પોર્ટલ છે એ પોર્ટલ પર જઈ અને ત્યાં સ્ટેટ લેવલે નોડલ ઓફિસર જે છે એમનો જે જીમેલ છે એ જીમેલ પર હું એક મેલ કરીશ કે આખીર આ જે ખેડૂતો છે એમને મેસેજ આવો આવ્યો હોવા છતાં હજુ સુધી પીએમ કિસાનના 2000 રૂપિયાનો 16મો હપ્તો કેમ નથી મળ્યો? અને પછી મને જવાબમાં શું મળે છે એ હું તમારી સાથે મિત્રો ફરી શેર કરીશ. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.